નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, સમગ્ર શિક્ષા અંતર્ગત હેડ ટીચરની ભરતીને લઈને એક મહત્વની અપડેટ સામે આવી છે. સમગ્ર શિક્ષા અંતર્ગત કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય કેજીબીવી માટે વોર્ડન કમ હેડ ટીચરની જગ્યા પર પ્રાથમિક શિક્ષક સહવર્ગમાંથી પ્રતિનિયુક્તિથી નિમણૂક માટેની જાહેરાત આપવામાં આવી છે. સમગ્ર શિક્ષા અંતર્ગત રાજ્યની કુલ 242 કેજીબીવી કાર્યરત છે, જેમાંથી પ્રાયોગિક ધોરણે સમગ્ર રાજ્યની 242 કેજીબીવીમાંથી અંદાજિત કોઈ પણ 42 જગ્યાઓ જે તાલુકાની જગ્યા જે તે સમયે ખાલી હશે તે તાલુકા માટે વોર્ડન કમ હેડ ટીચરની જગ્યા પર જે તે તાલુકાની પ્રાથમિક શાળાના મહિલા શિક્ષકની પ્રતિનિયુક્તિથી નિમણૂક આપવા માટે સરકારશ્રી કક્ષાએથી મળેલ વહીવટી મંજૂરી અને તે માટેના શિક્ષણ વિભાગના તારીખ 2/3/2024ના ઠરાવની જોગવાઈ મુજબ જિલ્લા શિક્ષણ સમિતિ, નગર શિક્ષણ સમિતિ હસ્તકની સરકારી પ્રાથમિક શાળાના મહિલા શિક્ષક ગણિત, વિજ્ઞાન અને એચટાટ મુખ્ય શિક્ષક સિવાય હોય અને જે તે તાલુકાની સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે કાર્યરત હોય, વિદ્યા સહાયક સિવાય, અને અરજી કરવાની છેલ્લી તારીખે મહત્તમ ઉંમર 55 વર્ષ હોય તેઓની પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે. આ જાહેરાતના સંદર્ભમાં માત્ર ઓનલાઈન અરજીઓ જ સ્વીકારવામાં આવશે. આ પ્રતિનિયુક્તિ મહત્તમ 3 વર્ષ માટે રહેશે. સારી કામગીરી કરનારની પ્રતિનિયુક્તિ વધુ 2 વર્ષ લંબાવી શકાશે, એટલે કે મહત્તમ 5 વર્ષ સુધી પ્રતિનિયુક્તિ રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી www.sssagujarat.orgની વેબસાઇટ પર રિક્રુટમેન્ટ પર જઈ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરતા પહેલાં વેબસાઇટ પર મૂકેલ જિલ્લાની તાલુકાવાર કેજીબીવીની યાદી, ઠરાવ અને સામાન્ય અને આવશ્યક શરતો તેમજ જરૂરી સૂચનાઓ વાંચી સમજીને અરજી કરવાની રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન કરેલ અરજીની પ્રિન્ટ લઈ પોતાની પાસે રાખવાની રહેશે. ઇન્ટરવ્યૂ સમયે આ પ્રિન્ટઆઉટ તેમજ નિયત લાયકાતના ઓનલાઈન અરજીમાં દર્શાવેલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ અને અસલ પ્રમાણપત્રો સમિતિ સમક્ષ રજૂ કરવાના રહેશે. ઓનલાઈન અરજી કરવા માટેનો જે સમયગાળો છે તે તારીખ 27/6/2025 શુક્રવારે 14 કલાકથી તારીખ 6/7/2025 રવિવાર રાત્રે 23:59 કલાક સુધી રહેશે. ધન્યવાદ.